સાથે જોડાયેલા પાથાભારે અઝબાબ દિલ્લી દ્વારા નશો કરવા માંગેલા રૂપિયા નહી આપતા બે વ્યક્તિ પર હુમલો કર્યો હુમલાની ઘટનાથી વિસ્તારમાં ભયનો છવાયો છે બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવેલી છે આ ઘટના આજે બેસ્તાના આવાસ સ્થિત ઈ ત્રેપન બિલ્ડિંગ નજીક બની અરબાજ બિલ્લી નામના માથાભારી યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલ બે વ્યક્તિ પ્રત્યક્ષને હત્યારથી હુમલો કર્યો હુમલાની ઘટના દરમિયાન અરબાજ બિલ્લીએ ઇજાગ્રસ્ત યુવકને કહ્યું જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે તાત્કાલિક નવીસવેલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો જ્યાં તેની સારવાર ચાલુ છે જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગ કરી છે વધુમાં ઈજાગ્રસ્તની પત્નીએ જણાવતા કહ્યું કે અરબાઝ બિલ્લી નામનો આ માથાભારે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા રિયાની ડિમાન્ડ કરે છે અને જો કોઈ વ્યક્તિ તેના પૈસા આપવાનો ઇનકાર કરે તો તે તીક્ષ્ણ હત્યાર વડે હુમલો કરી દે છે આ ઘટનાએ પોલીસની ડિંડોલી પોલીસની કામગીરી સામે સવારે ઉઠ્યા કરે છે પોલીસની હપ્તાખોરીના કારણે બેસતાના આવાસમાં ગુનેગારો બેકઅપ થઈ ગયા છે અને ખુલ્લે આમ ગુના કરી રહ્યા છે હવે જોવાનું રહ્યું કે પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે મારું નામ છે જાસ્મીન અક્તર શેખ મારું બેસ્તાન આવાસ અમે તો જ્યાંથી અમે પેલું નવસારી બજારમાં ઘર તૂટી ગયા ત્યાંથી અમે અહીંયા જ રહીએ છે અમને આ ઘટના થઈ છે દોઢ બે વર્ષ આ ઘટના એવી થઈ કે સર અરબાસ બિલ્લી નામનો છે એ છે ને તે ગુંડો છે ત્યાંનો એને એમની માટે પૈસા મારા હસબન્ડ પાસે કાયમ માંગ્યા કરી તો આ વખતે મારા હસબન્ડ ને આપ્યા નથી એમ કે કે નમાજ પડીને હમણાં જ આવ્યો થોડીક વાર ઉભર મેં તને પછી આપા તો મારા હસબન્ડ પર બોલે નહીં મોડો અભિજ ચાઈએ બોલે તો એ બાબતમાં મારા હસબન્ડને માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ કે હવે તો તને પૈસા નહીં મળે એમ કે તને રાત સુધીમાં પતાવી દઈશ આવી ધમકી આપી ની ગયો અમે કમ્પ્લેન કરી દિંદોલી પોલીસ સ્ટેશનમાં હું કીધું